નમસ્કાર મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમનું નામ છે Gujarat Hybrid Biyaran Yojana 2024, કે જેમાં રૂપિયા 75,000ની સહાય બિયારણ ખરીદવા માટે સરકારશ્રી દ્વારા ખેડૂત મિત્રોને આપવામાં આવે છે. શું રહેશે પ્રોસેસ, આજના વિડીયોમાં વાત કરીશું. એના પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે ગુજરાત હાઇબ્રિડ બિયારણ યોજનાની વિગત વિશે. તો કે યોજનાનું નામની વાત કરીએ તો કે ગુજરાત હાઇબ્રિડ બિયારણ યોજના યોજનાનું નામ છે. સંસ્થાના નામની વાત કરીએ તો કે ગુજરાત સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે. યોજનાના હેતુની વાત કરીએ તો કે ખેડૂતોને પાક બિયારણ ખરીદવા માટે સહાય પૂરી પાડવાની છે. તેમજ અરજીના પ્રકારની વાત કરીએ તો કે ઓનલાઈન મેથડથી આપને આ યોજનામાં લાભ લેવા માટે અરજી કરવાની રહેશે. લાભાર્થીની વાત કરીએ તો કે ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ તો જ આ યોજનાનો લાભ લઈ શકશે. તેમજ આમની સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો કે ikhedut.gujarat.gov.in પર જઈ અને આપ અરજી કરી શકશો. હવે ત્યારબાદ વાત કરીએ હાઇબ્રિડ બિયારણ યોજના હેઠળ મળવાપાત્ર લાભો વિશે. તો કે હાઇબ્રિડ બિયારણ સબસિડી યોજનામાં ખેડૂતને ઓનલાઈન અરજી કર્યા પછી તેની અરજી મંજૂર અને પાસ થયા પછી ખેડૂતને રૂપિયા પ્રતિ યુનિટ ખર્ચના 40% મળવા પાત્ર બનશે. બેમાંથી ઓછું છે તે સહાય મળશે. ટીએસપી વિસ્તારમાં 50% અથવા તો 25,000 હેક્ટર અનુસૂચિત જનજાતિ માટે સહાય મળશે. કૃષિને બ્રેહાઇડ બિયારણની ખરીદીને સમય મર્યાદા ખર્ચના હેક્ટર કોસ્ટ 5 હેક્ટર એ રૂપિયા 0 ખર્ચના 40% મહત્તમ રૂપિયા 20,000 હેક્ટર બનશે. બંનેમાંથી જે હશે તે સહાય અનુસૂચિત જનજાતિ માટે ટીએસપી વિસ્તારમાં 50% અથવા તો 25,000 એક હેક્ટરે સહાય મળશે. આ રહી હાઇબ્રિડ બિયારણ સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભોની યાદી. હવે ત્યારબાદ વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ? તો કે જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જો લાગુ હોય તો. ત્યારબાદ સક્ષમ અધિકારી તરફથી અપંગનું પ્રમાણપત્ર માત્ર વિકલાંગ વ્યક્તિ માટે જો લાગુ પડતું હોય તો. તેમજ જમીનની વિગતની નકલ 7/12 8અ, તેમજ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુક અને રદ થયેલ ચેકની નકલ, જો કબજામાં હોય તો વન અધિકારી પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતી હોય તો. આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે ત્યારબાદ છેલ્લે વાત કરીએ મિત્રો કે આ યોજનામાં લાભ લેવા માટે મેં સૌપ્રથમ જણાવ્યું એ પ્રમાણે આપને ઓનલાઈન અરજી કરવાની રહેશે.
શું પ્રોસેસ રહેશે તેમના વિશે વાત કરું તો કે મિત્રો, આપના આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી કરવાની રહેશે. આમની ઓફિશિયલ વેબસાઇટની વાત કરું તો આમની ઓફિશિયલ વેબસાઇટનું નામ છે ikhedut.gujarat.gov.in. આમની ઉપર જઈ અને આપ અરજી કરી શકશો. તો જે પણ ગુજરાતનો ખેડૂત મિત્ર આ ગુજરાત હાઇબ્રિડ બિયારણ યોજના 2024ના લાભ લેવા માગતા હોય તો તે આ આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને અરજી કરી શકશે. આમની હાલ યોજના ચાલુ છે, તો વહેલી તકે આમાં અરજી કરી શકશો.